અરે આયા ખાતરી ના દાડા ખેડૂત ભાઈ, આયા ખાતરી ના દાડા રે. અરે ઝરમર મેહોલા વર્ષા ખેડૂત ભાઈ, ઝરમર મેહોલા વર્ષા રે. એ વાવણે કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણે કરવા હાલ્યા રે. અરે હોમા મલ્યા જમેલા ખેડૂત ભાઈ, હોમા મલ્યા જમેલા રે. એ સકન માજે રાખો ખેડૂત ભાઈ, સકન માજે રાખો રે. એ પાસાવરે નગેર હાલ્યા ખેડૂત ભાઈ, પાસાવરે નગેર હાલ્યા રે.
પ્રધાનજી, આ ખેડૂતો વાવણી કરવા જતા હતા, કેમ પાછા વળ્યા?
જય.
તેમને રાજદરબારમાં હાજર કરો.
આજે પરધન બોલાવે ખેડૂત આવજો રે.
કોણ બોલાવે ખેડૂત આવજો રે.
આવજો રાજાને દરબાર, પરધોના બોલાયા ખેડૂત આવજો રે.
એ આજે પરધન બોલાવે ખેડૂત આવ્યા રે. એ આવ્યા રાજા રે દરબાર, પરધન ના બોલાયા ખેડૂત આવ્યા રે.
બોલો પ્રધાનજી, કેમ બોલાયા?
રાજા મહારાજાને પૂછો.
અરે રાજનના ચરણોમાં પ્રણામ. બોલો રાજન, અમને કેમ બોલાયા?
હે ખેડૂતો, તમે વાવણી કરવા જતા હતા, કેમ પાછા વળ્યા? સાચું બોલો.
રાષ્ટ્રનું પરુણ બધું ઘેર ભૂલી ગયા હતા.
સાચું બોલો,
પેલો બળદિયો એક ભૂલી ગયા હતા, એક જ લઈને આયા હતા.
સાચું બોલો, સાચું.
બળદિયો એક નતો, એક જ બળદિયો હતો. હા તો કહું પ્રધાનજી, હે કોસક દારી ઘેર ભૂલ્યા પરધોન ભાઈ, કોસક દારી ઘેર બોલ્યા રે.
કોઈ કર્યા રે ઘેર બોલ્યા ખેડૂત ભાઈ, કર્યા તારમાં રે.
હે રાસ પરુણ ઘેર ભૂલ્યા પરધોન ભાઈ, રાસ પરુણ ઘેર બોલ્યા રે.
એ રાસ પરુણો તાર હાથ ખેડૂત ભાઈ, રાસ પરુણો તાર હાથ રે.
રાજા પરુણો તારા તે ખેડૂત ભાઈ, રાજા પરુણો તારા તે રે.
હે બંદી બાવટો ભૂલ્યા પરધોન ભાઈ, બંદે બાવટો બોલ્યા રે.
એ બંડી બાવટો મત ખેડૂત ભાઈ, બંડી બાવટો મત રે.
પ્રધાનજી, રાષ્ટ્રનું પરુણ ઘેર ભૂલી ગયા હતા.
જે બધું તમારા પાસે છે, સાચું બોલો.
બાજરી બાપા હતા, બાજરી ઘેર મેલીને ગયા હતા.
ના, સાચી સાચું બોલો, સાચું.
સાચું બોલું, રાજાને ખોટું જ નહીં લાગે ને?
ના,
પૂછો તમે, પૂછી જુઓ.
હા હા, નહીં લાગે. રાજા મહારાજા ખેડૂત ખોટું તો નહીં લાગે ને?
ના, ખોટું નહીં લાગે.
નહીં લાગે.
હે આખે નગરે ના લોકો રાયને ઓજિયા કહે, એ ઓજિયા ને અવસકન તોય નગરે ના લોકો રાયને ઓજિયા કહે.
જે કેવું હોય તે કહો.
કોણ કહે છે?
સાચું બોલે.
હું નહીં કહેતો, આખું આ ગોમ કે છે.
કોઈને કીધું નહીં.
હું એકલો નહીં કહેતો,
હા, એકલો કીધું ને.
આ બધો કહે છે.
મારે બબી દીકરીઓ છે, કોણ કહે છે હું રાજા હોજ્યો છું?
ના લાય થઈ ગયા.
અરે રાજા બબે રીત કરે તો પારકા ઘરની થાપન, ગાદીનો વારસદાર તો કોઈ નહીં નહીં.
જાઓ ખેડૂત, તમે જઈ શકો છો.
ભલે.